જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti Shlok. ચાલો, માં ઠાકોરજીના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ દયાળુ. કેમ છો? આજે નાસ્તામાં ભગવાને સુખડી આપી, દૂધ આપ્યું, ખાંડ આપી ને મિક્સ ચેવડો, જે પૌવાનો કોરો મોરો વઘારેલો ચેવડો આજે ઠાકોરજીને આપ્યો છે. જય સ્વામિનારાયણ તુલસીજી, જય સ્વામિનારાયણ. આજે હું બનાવવાની છું રશિયા ઢોકળા. આ તો તેના માટે જોઈએ છે કોબી, ગાજર, મેં છાલ ઉતારી લીધી ને મારી પાસે છે ને ફ્રોઝન દૂધી પડી હતી, એ પણ હું મૂકવાની છું. એટલે કોબી જોઈએ, કોબી હોય ને તો સોફ્ટ બને. કોબીને દૂધીને કોબી હોય ને તો છે ને ઢોકળા તમારા સોફ્ટ બનશે. તો જો મેં મારા માટે જ હું બનાવવાની છું, કિશન તો છે નહીં, હું એકલી જ છું. એટલા માટે ઘણો ટાઈમથી વિચાર કરતી હતી કે રશિયા ઢોકળા બનાવું. એટલે મુઠિયા ઢોકળા પણ કહેવામાં આવે છે, પણ રશિયા ઢોકળા એટલા માટે કે છે ને ગ્રેવીવાળા બનાવવાની છું એટલા માટે. અમારી કાઠિયાવાડમાં છે ને આ રેસીપી બધાની ઘરે થાય. અમારા કાઠિયાવાડમાં છે ને બધા જ બનાવે, કે બધાની ઘેર ઘેર બધાને આવડે આ રશિયા ઢોકળા. હવે છે ને મેં એક કપ એટલે કે હાફ કપ, મારી પાસે આ કપ છે તો એનો હાફ અડધો કપ એટલે 1 કપ મેં ઘઉંનો લોટ લીધો છે ને કપનો થર્ડ ભાગ મેં જુવારનો આટો લીધો છે ને કપનો ત્રીજો ભાગ મેં બાજરાનો આટો લીધો છે. હાફ કપ મેં ઘઉંનો લોટ લીધો છે, પછી ત્રીજા ભાગનો મેં જુવાર લીધો છે ને બાજરો. ગાજર થોડુંક જ મેં એક ગાજરમાં થોડું ઓછું રાખી દીધું છે. મારી પાસે દૂધી હતી તો દૂધી પણ મૂકી છે, પાનગોબી હતી તો પાનગોબી પણ મેં 2 ટીસ્પૂન મેં આદું મૂક્યું છે એન્ડ 2 ટીસ્પૂન મેં મરચું મૂક્યું છે. એમાં છે ને 1 ટેબલ સ્પૂન મેં દહીં એડ કર્યું છે. 1.5 ટીસ્પૂન મેં નિમક લઈ લીધું, સોલ્ટ લઈ લીધું છે. 1 ટેબલ સ્પૂન મેં તેલ લીધું છે. એમાં હાફ ટીસ્પૂન હળદર લીધી છે.
ને 1 ટીસ્પૂન મેં ધાણા પાવડર લઈ લીધો છે. મારી પાસે ફ્રોઝન મેથી હતી તો મેથી મૂકું છું. મકાઈ હતી તો મકાઈ હું એમને મૂકી દઉં છું. દહીં મૂક્યું છે ને એટલે મિક્સ કરતું જવાનું, આવી રીતે મિક્સ કરી દેવાનું. થોડું પાણી લીધું, જો નરમ આટો થઈ ગયો છે. દહીં મૂકશો ને એટલે આટો છે ને તમારો નરમ થઈ જશે. આમાં છે ને વેજીટેબલ પણ તમે ગ્રાઇન્ડ કરીને મૂકી શકો છો. જે આપણે ફ્રોઝન વેજીટેબલ, મકાઈ ને પોસો ને બધું વેજીટેબલ આવે ને એ પણ તમે મૂકી શકો છો. એની થોડી હળદર મૂકવી પડશે એટલે મેં બીજી થોડી હળદર મૂકી. એમાં છે ને અડધી ટીસ્પૂન મેં છે ને લાલ પાવડર લઈ લીધો, એટલે મરચું મૂકી દીધું. ને હવે છે ને આવી રીતે કરી કે મારા હાથ છે ને ઠંડા થઈ ગયા. મેં ફ્રોઝન પેલું શું કહેવાય દૂધી મૂકીને હાથ ઠંડા થઈ ગયા. આવી રીતે ઢીલો લોટ બાંધી લેવાનો. બાજુ છે ને આવી રીતે મૂકે મુઠિયા. હવે છે ને પાણીનો વઘાર કરીશ, તો એ બતાવું તમે કે રશિયા ઢોકળા કેમ થાય. તો હવે છે ને પાણીનો વઘાર કરું છું. મેં 3 ટેબલ સ્પૂન તેલ લીધું છે. રાઈ મૂકી, તજ લવિંગ પણ મૂક્યું, તમાલપત્ર પણ મૂક્યા, લાલ મરચાં મૂક્યા, જીરું મૂકવાનું, લીમડો મૂકવાનો ને પાણીના ભાગનું મરચું મૂકવાનું, આદુ મૂકવાનું, મરચાંના ભાગનું આદુ મૂક્યું, પાણીના ભાગનું મેં મરચું મૂક્યું, હળદર મૂકી, ધાણા આવી રીતે ફેરવી લેવાનું. ને પછી છે ને આ જે 3 કપ મેં પાણી લીધું ને આમાં મૂકી દેવાનું.
4th cup અને 5 કપ પાણી લીધું એટલા માટે. હવે છે ને પાણી ઉકળે છે ને, પાણી ઉકળી ગયું છે. એટલે મુઠિયા હોય ને ઢોકળા, તો આવી રીતે છે તમે આંગળી આવી રીતે બેસવી જોઈએ ને આવી રીતે મૂકતું જવાનું. હવે છે ને ઢાંકીને 2 થી 3 મિનિટ પહેલાં ચડવા દઈશ ને ગેસને થોડો ધીરો કરી દેવાનો. જો હજી ચડ્યા નથી, હજી ચડે છે. તમે છે ને પાણી ચેક કરી લેજો કે સોરી, નિમક મૂકવું પડશે કે મીઠે મોરું છે. મેં ટોટલ છે ને 1 ટીસ્પૂન પાણીમાં મૂક્યું છે. હવે છે ને એને ફરીથી ઢાંકી દેવાનું. નાઈફથી છે ને ચેક કરી લઈશ. એટલે મસ્ત ચડી ગયા છે, બહુ મસ્ત થયા છે. જો આવી રીતે ચડી જવા જોઈએ, ચડી ગયા છે. હવે છે ને હું ગેસને બંધ કરી દઈશ. 10 મિનિટ મેં ચડવા દીધા છે, 10 મિનિટ્સ. એટલી ગ્રેવી તો એટલી ગ્રેવી રાખવાની. બહુ મસ્ત થયા છે. પ્લીઝ તમે લોકો પણ બનાવજો. હવે છે ને ઠાકોરજીને ધરાવી દઉં.